તો આજે હું તમારા માટે લઈને આવ્યો છું એક નવી જ રેસીપી. તો આજે હું તમારી સાથે શેર કરીશ રગડા પૂરીની રેસીપી. આજે આપણે રગડાને લારી પર મળે તે જ સ્વાદ અને તે જ રીતે તવા પર પ્રોપર હાઇજીનની સાથે ટેસ્ટી અને ચટાકેદાર રગડો તૈયાર કરીશું. તો સ્પાઇસી અને ટેસ્ટી રગડો અને ચટપટા પાણી સાથે આ રગડા પૂરીનો સ્વાદ એકદમ ચટાકેદાર લાગે છે. તો ઘરે સૌથી સરળ રીતે લારી પર મળતી રગડા પૂરી બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં સુપર ટેસ્ટી અને જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી રગડા પાણીપુરી બનાવવા માટે અમે અહીંયા એક કપ જેટલા સૂકા સફેદ વટાણા લીધા છે. રગડા પૂરી જનરલી સૂકા સફેદ વટાણામાંથી જ બનાવવામાં આવે છે, જેને બોઇલ થતાં એટલે કે કૂક થતાં થોડો ઓછો સમય લાગે છે. આ સિવાય તમે સૂકા લીલા વટાણાથી પણ બનાવી શકો છો. તો હવે વટાણાને પલાળવા પાણીમાં એડ કરી તેને ઢાંકીને પાંચથી છ કલાક માટે પલાળી દઈએ અને સાથે પચાસ ગ્રામ આંબલી અને સો ગ્રામ ખજૂરને પણ ઢાંકીને પાંચથી છ કલાક માટે પલાળી દઈએ. પાંચથી છ કલાક થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો વટાણા એકદમ સરસ રીતે પલળીને ફૂલી ગયા છે. તો પલાળેલા વટાણાનું બધું જ પાણી કાઢીને તેને પ્રેશર કુકરમાં એડ કરી દઈશું. હવે કુકરમાં એક ગ્લાસ પાણી એડ કરી દઈએ. તો હવે વટાણાને બાફતી વખતે અડધી ચમચી મીઠું એટલે કે નમક એડ કરી દઈશું અને અડધી ચમચી હળદર પાવડર એડ કરી દઈશું. વટાણા બાફતી વખતે હળદર પાવડર એડ કરવાથી વટાણામાં એકદમ સરસ પીળો કલર આવી જાય છે અને મીઠું એડ કરવાથી વટાણા એકદમ સરસ ચડી જાય છે. હવે કુકરનું ઢાંકણ બંધ કરી મીડિયમ ગેસની ફ્લેમ પર બે વિસલ વગાડી લઈએ. આપણે વટાણાને હાઈ ગેસની ફ્લેમ પર નથી બાફવાના, નહીં તો તે કાચા રહેશે અને પાણીનું પ્રમાણ ઘટી જશે. અને આપણા ખજૂર આંબલી પણ પલળી ગયા છે, તો તેને પ્રેશર કુકરમાં એડ કરી કુકરનું ઢાંકણ બંધ કરીને બાફી લેશું. તો જ્યાં સુધીમાં આપણા વટાણા અને ખજૂર આંબલી બફાઈ છે ત્યાં સુધીમાં આપણે રગડા પાણીપુરીનું એકદમ ટેસ્ટી તીખું મીઠું પાણી બનાવી લઈએ. તો તેના માટે અમે અહીંયા એક કપ જેટલા ફુદીનાના એકદમ ફ્રેશ લીલા અને નાની સાઈઝના ફુદીનાના પાન લીધા છે અને અમે અહીંયા ફુદીનાના ફક્ત પાનનો જ ભાગ લીધો છે, ડાળીનો ભાગ નથી લીધો. અને સાથે એક કપ જેટલી ધાણાભાજી એટલે કે કોથમીરના ફ્રેશ પાન લઈ લીધા છે. અને હા, અમે તેમાં ડાળીનો ભાગ રહેવા દીધો છે, કારણ કે કોથમીરની ડાળીઓમાં તેનો ફ્લેવર રહેલો હોય છે. રગડા પાણીપુરી માટે આપણે બે પ્રકારના પાણી બનાવવાના છે. તો પહેલાં ફુદીના મરચાંનું ચટપટું તીખું પાણી બનાવવા માટે મિક્સિંગ બાઉલમાં બે નંગ જેટલા લીલા મરચાં, એક ઇંચ આદુના ટુકડાને એડ કરી દઈશું. અમે અહીંયા બે નંગ લીલી તીખી મરચીનો ઉપયોગ કર્યો છે, જે તમારા ટેસ્ટ પ્રમાણે વધુ કે ઓછું કરી શકો છો. તો હવે ફુદીનાના પાનને એડ કરી દઈશું અને પછી કોથમીરને એડ કરી દઈએ.
અને થોડું પાણી એડ કરીને સારી રીતના ગ્રાઇન્ડ કરી પેસ્ટ તૈયાર કરી લેશું. તો તમે અહીંયા જોઈ શકો છો, ફુદીના, ધાણા ભાજી, આદુ મરચાંની પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. તો હવે મિક્સિંગ બાઉલમાં દોઢ ગ્લાસ પાણી એડ કરશું. તમારે જેટલું પાણી બનાવવું હોય તેટલું પાણી એડ કરી બનાવેલી ધાણા ભાજી ફુદીનાની પેસ્ટ એડ કરી દેશું. તો હવે મસાલામાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું. ત્યારબાદ અડધી ચમચી સંચળ પાવડર, અડધી ચમચી ગરમ મસાલો, અડધી ચમચી ચાટ મસાલો. તો બધા જ મસાલાના સ્વાદને બેલેન્સ કરવા પાંચ ચમચી ખાંડ એડ કરશું. તો હવે લાસ્ટમાં એક કપ આંબલીના પાણીને ગાળીને આપણે એડ કરી દઈશું. આંબલીનું પાણી એડ કરવાથી ફુદીનાના પાણીમાં ખૂબ જ એવો સારો સ્વાદ આવે છે. આંબલીના પાણીની જગ્યાએ તમે લીંબુનો પણ ઉપયોગ કરી શકો છો. આ રીતે ફુદીનાનું પાણી બનાવીને જરૂરથી ટ્રાય કરજો. તો ફુદીનાના પાણીને ફ્રીજમાં ઠંડુ કરવા માટે રાખી દેશું. ત્યાં સુધીમાં આપણે ખજૂર ગોળ આંબલીનું મીઠું પાણી બનાવી લેશું. તો અમે અહીંયા ખજૂર અને આંબલીને બાફી લીધા છે. તો હવે તેને ચોખાની જારી વડે તેને ગાળી લેશું, જેથી તેમાં રહેલા બિયાનો ભાગ આસાનીથી નીકળી જાય. તો તમે અહીંયા જોઈ શકો છો, ખજૂર આંબલી સારી રીતના ગળાઈ ગયા છે. તો તેમાં એક ચમચી ધાણા જીરા પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું એટલે કે નમક, અડધી ચમચી લાલ મરચું પાવડર એડ કરી સારી રીતના મિક્સ કરી લેશું. તો અહીંયા સારી રીતના મિક્સ થઈ ગયું છે. તો તેમાં દોઢ મોટી ચમચી ગોળ એડ કરશું. ગોળની જગ્યાએ તમે ખાંડ પણ એડ કરી શકો છો. તો અહીંયા ખજૂર ગોળ આંબલીનું પાણી રેડી થઈ ગયું છે. તો ઉપરથી આપણે થોડા કોથમીરના પાન ગાર્નિશ કરી દઈશું. તો હવે પાણીપુરીનો આપણે મસાલો બનાવવાનો છે. તેના માટે એક મોટી ચમચી શેકેલું જીરું લીધું છે, સાથે એક નાનો ટુકડો તજનો, પચીસ નંગ મરી અને ત્રણ નંગ લવિંગના લીધા છે. તો બધી જ વસ્તુને તવા કે તાવડી પર એડ કરીને બધી જ વસ્તુને શેકી લે. તો અહીંયા બધી જ વસ્તુ શેકાઈ ગઈ છે. તો તેને મિક્સર જારમાં એડ કરી તેમાં એક ચમચી સંચળ પાવડર એડ કરશું, એક ચમચી ચાટ મસાલો અને સ્વાદ પ્રમાણે મીઠું એટલે કે નમક એડ કરી બધી જ વસ્તુને મિક્સરની મદદથી સારી રીતે ગ્રાઇન્ડ કરી લેશું. તો તમે અહીંયા જોઈ શકો છો, બધી જ વસ્તુ સારી રીતે ગ્રાઇન્ડ થઈને પાણીપુરીનો મસાલો રેડી થઈ ગયો છે. પાણીપુરીનો મસાલો બની ગયો છે. તો તો પૂરીને તળી લઈએ. અહીંયા અમે પાંચસો ગ્રામ જેટલી કાચી પૂરી લીધી છે, જે તમને બજારમાં આસાનીથી મળી જતી હોય છે. તો અહીંયા તેલ ગરમ થઈ ગયું છે. તો બધી જ પૂરીને આપણે તળી લેશું. તો પૂરી તળતી પહેલાં પૂરીને ત્રણથી ચાર કલાક માટે તડકે સૂકવી લેવાની, જેથી પૂરી તળાતાની સાથે બે ગણી અને ક્રિસ્પી બનશે. તો અહીંયા આ જ રીતના બધી જ પૂરીને તળી લેવાની. તો હવે રગડા માટે દસ નંગ અને વજનમાં દોઢ કિલો બટેટાને બાફી લેશું અને બેથી ત્રણ વિસલ પછી આપણું કુકર ઠરી ગયું છે. તો હવે ઢાંકણ ખોલી બાફેલા વટાણાને જોઈ લઈએ. તો તમે અહીંયા જોઈ શકો છો, વટાણા એકદમ સરસ રીતે બફાઈ ગયા છે. તો હવે તેને તપેલીમાં કાઢી લેશું અને અમે અહીંયા બટેટાના બાફીને સારી રીતના મેશ કરી લીધા છે. તો વટાણામાંથી પાણી નિતારીને બધા જ વટાણાને બટેટામાં એડ કરી દેશું અને હાથની મદદથી વટાણા બટેટાને સારી રીતના મિક્સ કરી લેશું. તો અહીંયા મસાલો સારી રીતના મિક્સ થઈ ગયો છે. તો તેમાં પાંચ ચમચી હળદર પાવડર એડ કરશું અને થોડું નિમક એટલે કે મીઠું એડ કરશું, કારણ કે આપણે બાફવા સમયે હળદર પાવડર અને મીઠું એડ કરેલું હતું એટલા માટે થોડા પ્રમાણમાં એડ કર્યા છે.
તો હવે એક ચમચી તૈયાર કરેલો પાણીપુરી મસાલો એડ કરી દેશું. તો રગડાને ચટપટો સ્વાદ દેવા એક નંગ લીંબુના રસને એડ કરી દેશું. તો હવે પાંચ ચમચી એટલે કે વન બાય ફોર ટીસ્પૂન લાલ મરચું પાવડર એડ કરશું અને અડધી ચમચી લીલા મરચાંની પેસ્ટ એડ કરીશું અને પાંચથી છ નંગ પાણીપુરીની પૂરીને હાથની મદદથી તોડીને એડ કરી દેશું. તો હવે થોડી ધાણાભાજીને સ્પ્રિંકલ કરી દેશું અને બધી જ વસ્તુને સારી રીતના મિક્સ કરી લેશું. રગડો જ્યારે તૈયાર કરવામાં આવે છે ત્યારે શરૂઆતમાં પહેલાં આ રીતના ડ્રાય જ હોય છે, પછી તેને લારી પર મળે તેમ તવા પર ગોઠવીને લારી પર મળે તે રીતના ટેસ્ટી રગડો આપણે તૈયાર કરીશું. તો અહીંયા બધો જ મસાલો મિક્સ થઈને સારી રીતના રેડી થઈ ગયો છે. તો હવે રગડો બનાવવા માટે અમે અહીંયા જાડા તળિયાવાળું પાન લીધું છે. આની જગ્યાએ તમે લોટી કે પછી લોખંડની જાડી તવી આવે છે તેનો ઉપયોગ કરી શકો છો. તો હવે થોડું તેલ એડ કરી પાન કે તવાને આપણે બધી જ સાઈડથી આપણે ગ્રીસ કરી લેશું, જેથી આપણે રગડો બનાવવા માટે રાખીએ તો તે નીચેથી ચોટે નહીં. તો હવે આપણે ડ્રાય રગડો એટલે કે મસાલો તૈયાર કર્યો છે તેને આ રીતે રાઉન્ડ શેપમાં ગોઠવી દેશું અને વચ્ચે આપણે ખાલી રાખીશું અને હાથની મદદથી આ રીતે પ્રેસ કરતા જઈને આપણે પરફેક્ટ રાઉન્ડ શેપ આપી દઈશું. તો હવે ઉપરથી લાલ મરચું પાવડર એડ કરી બધી જ સાઈડથી સ્પ્રિંકલ કરી લેશું. તે જ રીતે કોથમીર એટલે કે ધાણા ભાજીને પણ સ્પ્રિંકલ કરી લેશું. તો હવે પાનને લો ગેસની ફ્લેમ પર રાખી વટાણાનું પાણી જે રાખ્યું હતું તે આપણે વચ્ચે એડ કરી દઈશું અને સાથે થોડું લાલ મરચું પાવડર એડ કરી દઈશું. ત્યારબાદ તૈયાર કરેલા પુદીનાના પાણીને એડ કરી દઈશું અને હવે ખજૂર ગોળ આંબલીના પાણીને એડ કરી બધી જ વસ્તુને સારી રીતના મિક્સ કરી લેશું. અને હવે ડ્રાય રગડો એટલે કે મસાલાને વચ્ચે જે રગડો તૈયાર કરી રહ્યા છે તેમાં જરૂર પડે તેમ તેમ ઉમેરતા જશું. અને અહીંયા આપણે વચ્ચે જે રગડો તૈયાર કરી રહ્યા છીએ તે જ ગરમા ગરમ આપણે સર્વ કરવાનો હોય છે. એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું, જેમ જરૂર પડે તેમ સાઈડમાંથી જે ડ્રાય રગડો એટલે કે વટાણા બટેટાનો રગડો તૈયાર કરેલો છે તે ઉમેરતા જશું અને આ જ રીતનો વચ્ચે જાડો રગડો તૈયાર કરી તેને ગરમ થવા દેશું. તો અહીંયા તમે જોઈ શકો છો રગડો ઉકળવા લાગ્યો છે. તો હવે એકદમ લારી પર મળતી ટેસ્ટી રગડા પાણીપુરી બનાવી લઈએ. તો તેના માટે પાણીપુરીની પૂરી લઈ લઈએ અને તેની અંદર ચમચીની મદદથી ગરમા ગરમ રગડો ભરી દઈએ અને પછી પુદીનાના પાણીમાં ડીપ કરીને થોડી ડુંગળી એડ કરશું. હવે રગડા પૂરી જેના વગર અધૂરી છે તેવી નાયલોન સેવ એડ કરી દઈશું. તો અહીંયા સુપર ટેસ્ટી ખાવાનું મન થઈ જાય તેવી લારી પર મળે તેવી રગડા પાણીપુરી તૈયાર છે. અને જો તમને અમારી આજની આ રેસીપી ગમી હોય તો તમારા ફ્રેન્ડ ફેમિલીમાં જરૂરથી શેર કરજો અને એક કમેન્ટ કરવાનું ન ભૂલતા. સાથે અમારા વિડીયોમાં લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે.